9-10માં, માધ્યમિકમાં સેકન્ડ રેન્ક.
માધ્યમિકમાં, અરે વાહ, કોંગ્રેચ્યુલેશન, વાહ, સરસ સરસ.
હમ. Thank you sir, thank you.
તમે પહેલેથી આમેય તે એજ્યુકેશન ફિલ્ડ.
તમારા ક્લાસ કર્યા પછી જ
<laughs> બોલો બોલો.
તમારા ઓનલાઈન ક્લાસ કર્યા હતા પછી જ એક્ઝામ પાસ થઈ હતી અને અત્યારે લાગી, એટલે તમને પહેલા યાદ કરવા પડે.
ના ના, મને ખૂબ ગમ્યું, ખૂબ ગમ્યું.
હા.
I think તમારી સિવાય તમારા I think બ્રધરે મારી જોડે એ વખતે વાત કરતા હતા ને,
હા હા હા.
મને કદાચ યાદ છે. <laughs> સરસ સરસ. તો પછી
સરસ. વડોદરા જિલ્લામાં જ મળ્યું એટલે એ સારું થયું. મેં વડોદરા, હું વડોદરા જ રહું છું.
કઈ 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 અચ્છા, એ તો મને ખ્યાલ જ છે, મને ખ્યાલ, મારામાં હજી નંબર સેવ છે ને તમારો.
હમ હમ. હા હા.
<laughs> અને તમને ક્યાં મળ્યું આમ, વડોદરા પ્રોપરમાં?
કરજણ, કરજણથી વેમાર ગામ છે, પણ નજીક થાય છે અહીંથી 40 કિલોમીટર છે.
કરજણ. હા હા હા, મને ખ્યાલ છે કરજણ તો.
હમ.
સરસ સરસ, કાંઈ વાંધો નહીં. અમદાવાદ જ્યારે આવો ત્યારે ઓફિસે આવજો, most welcome.
Sure sir, sure. અને તમારે વડોદરા આવવાનું થાય ત્યારે યાદ કરજો, મળીશું.
હે ને? હા, ચોક્કસ ચોક્કસ આવીશું, હો ને.
હમ. તમારો આભાર સાહેબ. તમારું ગુજરાતી હજી હું ભૂલી નહીં શકતી.
ના ના, તમારી, અરે વાહ,
મારો વિષય નથી છતાંય મેં ક્લાસીસમાં ગુજરાતી ગ્રામર ભણાવ્યું અને કોઈ પણ જગ્યાએ ગુજરાતીની તકલીફ હોય ને તો હું છોકરાઓને સોલ્વ કરી આપું છું.
અરે વાહ, છંદની પેલી રમઝટ બોલાવી દેવાની.
અને હા, અને પહેલી ભણાવતા પહેલા તમને યાદ કરો કે અમારા એક સાહેબ હતા, મને ગુજરાતીનું એક અક્ષર બ્રાહ્મણમાં આવડતો નહોતો.
Yes yes yes, thank you Kamini, thank you.
તમારી પાસેથી શીખ્યા પછી મને ગ્રામર આવડ્યું અને આજે હું તમારે શીખવાડું છું.
હા, ના ના, મને ખૂબ ગમ્યું. અને પછી છે ને એવું લાગે ને તો એટલે અત્યારે ચાલુ થઈ ગઈ ખરી?
હા હા. સોમવારે અમારે અપોઇન્ટમેન્ટ ઓર્ડર લેવાનો છે અને મંગળવારથી હાજર, આવતા મંગળવાર.
અચ્છા અચ્છા, કાંઈ નહીં, અપોઇન્ટમેન્ટ લેતા હોય એની ફોટો મને મોકલજો, મસ્તથી આપણે મૂકીશું, હે ને?
હમ. Sure sir, sure.
અને કાંઈ પણ બીજું કામ હોય મને ફોન કરજો હો.
Okay okay. ચોક્કસ સર, ચોક્કસ.
ત્યાંનું કરજણનું કાંઈ હોય ને તો ચિંતા નથી હો.
હા હા. Sure sir, sure sir.
Okay okay, સારું છે, thank you Kamini.
હા, thank you, thank you sir.
હા.
હા.